ખેડૂત ભાઈઓ, આપણા ઘઉંના વાવેતરમાં એકંદર કેટલાક રોગ બીજા પાકની સરખામણીમાં ઓછા હોય છે. જેમ કે મૂળનો કોહવારો બાકીના પાકમાં જેમ ચણ્યા છે, આપણા જીરું જેવા પાકો છે, એની અંદર જે રીતે મૂળનો કોહવારો વિશેષ પ્રમાણમાં દેખાતો હોય છે, એ પ્રમાણેની અસર આપણા ઘઉંના પાકમાં એકંદર ઓછી રહેતી હોય છે. એટલે એની મૂળના કોહવારાની ચિંતા બીજા પાકની સરખામણીમાં આપણને ઘઉંમાં ઓછી રહેતી હોય છે. પણ આ વર્ષમાં કેટલીક જગ્યાએથી આપણા વિસ્તારમાં પણ ક્યાંક ક્યાંક આ પ્રકારની અગવડો ઘઉંના પાકમાં હોય એવું આપણને જાણવા અને સાંભળવા મળી રહ્યું છે. સાથે સાથે આપણો જે મુખ્ય ઘઉંનો વિસ્તાર ગણાય છે દેશની અંદર, એ આપણો ઉત્તર ભારતનો વિસ્તાર, એટલે પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આ બધા વિસ્તારોમાં હમણાં હમણાં ઘઉંના પાકમાં આ પ્રમાણેનો ફંગીસાઇડનો જે કાંઈ રોગ છે, જેનાથી મૂળ કોહવાય છે, એવી સમસ્યા દર વર્ષ કરતા થોડીક વધારે સાંભળવા મળી રહી છે. તો આ સમસ્યા જે કાંઈ છે એ સમસ્યા ઉપર આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 11 ડિસેમ્બર 2024, બુધવારનો દિવસ છે આજે. અને સમાચાર જોઈએ અને આપણા ખેતીવાડીને લગતા સમાચાર જોઈએ તો આ વર્ષમાં અત્યારના દિવસોમાં આપણને ઉત્તર ભારતના વિસ્તારોમાં ઘઉંના પાકમાં મૂળના કોહવારાની વિશેષ સમસ્યાની ફરિયાદો જોવા, જાણવા અને સાંભળવામાં આવી રહી છે. હવે આ પ્રકારની ફરિયાદો આપણા વિસ્તારમાં એટલે કે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, કચ્છમાં આપણને આપણા વાવેતરમાં ક્યાંક દેખાતી હોય, અગર તો આપણને એવું લાગે કે આગામી દિવસોમાં પણ થોડી ઘણી અસર દેખાશે, તો પૂર્વ તૈયારીના રૂપમાં પણ અગર તો આપણા ખેતરમાં આપણા ઘઉંના પાકમાં મૂળના કોહવારાની સમસ્યા જો આપણને દેખાતી હોય તો એની સારવાર આપણે સમયસર કરી લેવી બહુ જરૂરી છે. કારણ કે ઘઉંના પાકમાં આ સમસ્યા એકંદર ઓછી હોય છે, પણ આ વર્ષમાં લાંબા સમય સુધી ચોમાસું અને ચોમાસા પછી, જેને ચોમાસું પૂરું થઈ ગયેલું આપણે ગણીએ ત્યાર પછીના સમયમાં પણ અતિવૃષ્ટિના જે કાંઈ હુમલાઓ થયા એના કારણે જમીનમાં કેટલીક વધારાની ફૂગોની પ્રક્રિયાઓ સારી રીતે ચાલતી રહી અને એના કારણે વિશેષ ફૂગ આપણી જમીનોમાં, જમીનની અંદર કામ કરતી જે કાંઈ થઈ ગઈ છે એના આધાર પર કેટલીક નવીન પ્રકારની ફૂગોના ઉદ્ભવની અસર ઉત્તર ભારતમાં દેખાઈ રહી છે. આપણા વિસ્તારમાં, આપણા ખેતરમાં કે આપણી વાડીમાં છે કે કેમ, આ જોઈ લેવું આપણા માટે ખૂબ અગત્યનું છે. અને આ પ્રકારની જો અસર આપણા ખેતરમાં, આપણા ઘઉંના પાકમાં આપણને જોવા મળે, ખાસ કરીને ઘણી વખત એવું હોય કે ઘઉંના મૂળમાં, એની ગાંઠમાં કે કોઈ પણ જગ્યાએ ફંગસ લાગે છે, તો લીલો છોડ હોય અને લીલે લીલી અવસ્થામાં આપણને સુકાઈ જતો દેખાય, અગર તો ધીમે ધીમે પીળો થઈને સુકાઈ જતો દેખાય, એટલે આવા બે ત્રણ પ્રકારના લક્ષણો આપણને છોડ પર જોવા મળે તો આ પ્રકારના છોડને આપણે ખેંચી અને જોઈશું તો આપણને એના મૂળ પર કોહવારાની અસર થયાના લક્ષણો દેખાય છે કે કેમ, અને એ જો આપણને લક્ષણો દેખાય તો આપણા ઘઉંના પાકની સુરક્ષા માટે અત્યારના સમયમાં આપણે બાકીનો જે કાંઈ છંટકાવ કરતા હોઈએ એની અંદર મોટા ભાગે ફૂગનાશકો ઓછા વાપરતા હોઈએ છીએ, લગભગ કોઈ ખેડૂત નથી પણ વાપરતા. પણ આ વર્ષે આ સમયે આ ફરિયાદ આપણને જ્યારે મોટા પાયે ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં, હરિયાણામાં આ બધા વિસ્તારોમાં જાણવા અને સાંભળવા મળી રહી છે, ત્યારે આપણા ઘઉંના પાકની સુરક્ષા માટે આપણે કોઈ પણ વ્યવસ્થા કરવી આ ખૂબ જરૂરી છે. અને તેથી આપણા ઘઉંના પાક માટે આપણે ફૂગનાશકો એટલે કે ટેબુકોનાઝોલ, નેટિવ, આ પૈકી કોઈ પણ એક ફૂગનાશક આપણે ઘઉંના પાકમાં એકાદ બે વખત અત્યારના સમયે છંટકાવ કરીએ. સાથે સાથે આપણે એને કોઈ પણ માઇક્રો ન્યુટ્રિશિયન પણ અંદર મેળવી અને આપી શકીએ છીએ મિત્રો. તો ઘઉંના પાકની અત્યારના સમયની જાણવા મળેલી સમસ્યા આપ સૌની વચ્ચે જ્યારે અહીંથી પ્રસ્તુત કરી રહ્યો છું, ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.